ઓનલાઈન ઠગબાજોએ વોટ્સએપમાં લિંક મોકલી ભુજના યુવાનને શેર બજારમાં રોકાણ કરવા માટે જાળમાં ફસાવ્યો. યુવાને 91 લાખ ગુમાવ્યા. સાયબર ક્રાઇમમાં ફરિયાદ થઈ. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગઈકાલે બોર્ડર રેન્જ ભુજના સાયબર પોલીસ મથકે ભાનુશાલી નગર ભુજ ખાતે રહેતા કેવલભાઈ પ્રફુલભાઈ શાહે નોંધાવેલી ફરિયાદ મુજબ તે ભુજના ભીડ ખાતે પશુઓના ખોળ ભૂસાનો વેપાર કરે છે. ગત તારીખ 26/10ના તેમના ભાઈ ધ્રુમિલને વોટ્સએપ પર અજાણ્યા નંબર પરથી ફોટા આવતા તેના ઉપર ક્લિક કરતા તે ગ્રુપમાં જોઈન થયા હતા. આ ગ્રુપમાં દરરોજ શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સો અપાતી હતી. ધ્રુમિલને રોકાણ અંગે પૂછતા તેણે હા પાડતા મેવરિક કેપવાળી એપ ઇન્સ્ટોલ કરાવી હતી. આ બાદ તેમાંથી લેફ્ટ કરાવી અન્ય ગ્રુપમાં જોઈન કરાવ્યા હતા. આ બાદ ધ્રુમિલે રોકાણ કરવાનું શરૂ કર્યું હતું, જે સામાવાળા બેંક ખાતામાં જમા કરાવતા હતા. મેવરિક કેપના ડિજિટલ એકાઉન્ટમાં ફરિયાદીના ખાતામાં રકમ જમા થતી હોવાથી બંને ભાઈઓને આ વસ્તુ ઉપર વિશ્વાસ આવતા વધુ રોકાણ ટ્રેડ શરૂ કરવાનું શરૂ કર્યું હતું. આ બાદ તારીખ 26/11/25થી તારીખ 18/12/25 દરમિયાન 13 વખત અલગ અલગ રકમો જમા કરાવતા કુલ મળીને રૂપિયા 91 લાખ ભરી દીધા હતા. ધ્રુમિલે પૈસા ઉપાડવા વિડ્રોઅલ પર ક્લિક કરતા વિડ્રોઅલ ન થતા વોટ્સએપ નંબર ધારકને આ બાબતે વાત કરતા તેણે જણાવ્યું કે તમારો જે નફો થયો છે તેના ઉપર 20% ટેક્સ ભરવો પડશે અને તમને લાગેલા આઈપીઓની રકમ હજુ પેન્ડિંગ છે. આ રકમ તમે ભરશો બાદ જ તમે વિડ્રોઅલ કરી શકશો. આ બાબતે ધ્રુમિલે તેના ભાઈ ફરિયાદીને વાત કરતા આ બધું ફ્રોડ હોવાની શંકા જતા તેઓએ ગત તારીખ 26/12ના ઓનલાઈન સાયબર ક્રાઇમ હેઠળ નંબર 1930 ઉપર ફરિયાદ નોંધાવી હતી, જે અંગે ગઈકાલે સાયબર પોલીસ મથકે IT act અને છેતરપિંડી અંગેનો પોલીસ ગુનો દાખલ કરી તજવીજ આદરી છે. દર્શક મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.